વડોદરાના પાદરાના સાંગમા ગામે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં બેદરકારી સામે આવી છે. અહીંયા શાળા પ્રવેશોત્સવમાં collector પહોંચ્યા નથી અને જેથી બાળકો એક કલાકથી વધુ સમય અસહ્ય ગરમીમાં બેસવા માટે મજબૂર બન્યા છે. સવારે સાડા દસ કલાકે આ ગામમાં collector ની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ બપોરે બાર કલાક સુધી collector બ્રિજલ શાહ ગામની શાળામાં પહોંચ્યા નથી, જેથી શાળાનો સ્ટાફ, વિદ્યાર્થીઓ અને ગ્રામજનો collector ની રાહ જોઈ રહ્યા છે. તો જે પ્રકારે આ ગંભીર બેદરકારી છે તે સામે આવી છે. વડોદરાના પાદરાના સાંગમા ગામે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું ને જેમાં ગંભીર બેદરકારી છે તે સામે આવી. અહીં શાળા પ્રવેશોત્સવમાં collector પહોંચ્યા જ નથી અને જેથી બાળકો એક કલાકથી વધુ સમય અસહ્ય ગરમીમાં collector ની રાહ જોઈ રહ્યા છે અને અસહ્ય ગરમીમાં બેસવા માટે મજબૂર બન્યા છે. સવારે સાડા દસ કલાકે આ ગામમાં collector ની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું, પરંતુ હજી સુધી collector બ્રિજલ શાહ પહોંચ્યા નથી. સંવાદદાતા માનુ ફોનલાઈન પર જોડાયા છે. માનુ, જે પ્રકારે આ ગંભીર બેદરકારી છે તે સામે આવી છે, હજી પણ collector સાડા દસ કલાકે છે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ શરૂ થવાનો હતો, હજી collector ત્યાં પહોંચ્યા નથી, બાળકો અસહ્ય ગરમીમાં બેસી રહ્યા છે, શું મામલો?
નેહા, રાજ્યભરમાં shala praveshotsav ચાલી રહ્યો છે. એના ભાગરૂપે જ વડોદરાના પાદરા તાલુકાનું સાંગમા ગામ છે, એની પ્રાથમિક શાળામાં આજે પ્રવેશોત્સવ રાખવામાં આવેલો. સાડા દસ વાગ્યાનો કાર્યક્રમ હતો શરૂ થવાનો. collector ની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ થવાનો હતો, પરંતુ હજુ સુધી જિલ્લા collector બીજલ શાહ પહોંચ્યા નથી અને એના કારણે બાળકોને આ ગરમીની અંદર ઉભા રહેવું પડ્યું, એમની રાહ જોવી પડી. બાર વાગ્યા તેમ છતાં collector પહોંચ્યા નથી. કયા કારણસર collector નથી પહોંચ્યા એક સવાલ છે, પરંતુ collector જેવા જે જિલ્લાનો સર્વોચ્ચ હોદ્દો છે એમને જો ન પહોંચી શકાયું હોય તો શાળા સંચાલકોને, શાળાના જે સ્ટાફ છે એને જાણ કરી દેવી પડે કે મારી રાહ ન જોતા. પરંતુ અહીં તો collector ના સ્વાગત માટે દીકરીઓને, કન્યાઓને કળશ લઈને ઊભી રાખવામાં આવી, પરંતુ હજુ સુધી collector નથી પહોંચ્યા, એટલે ગંભીર પ્રકારની બેદરકારી કહી શકાય. અને બીજી તરફ આવી ગરમીની અંદર બાળકોને શેકાવવું પડ્યું, તેમ છતાં હજુ કાર્યક્રમ શરૂ નથી થયો, જિલ્લા collector નથી પહોંચ્યા અને એના કારણે આ કાર્યક્રમ શરૂ થઈ શક્યો નથી. અને બાળકોને, શિક્ષકગણને, ગ્રામજનોને તમામને આ મુશ્કેલી પડી છે. પરંતુ collector જેવો હોદ્દો હોવાના કારણે ગામવાળા કંઈ બોલવા તૈયાર નથી, સ્ટાફ પણ કંઈ બોલતો નથી, પરંતુ હજુ સુધી જે કાર્યક્રમ છે shala praveshotsav શરૂ નથી થઈ શક્યો. જી નેહા.
બિલકુલ માનું, પરંતુ અહીંયા દોઢ થી બે કલાક થવા આવ્યો છતાં પણ collector હાજર નથી થયા. શું collector shala praveshotsav ભૂલી ગયા છે? ને જો ભૂલી ગયા છે તો તેમને જાણ કરવી જોઈએ, કારણ કે અસહ્ય ગરમી છે, બાળકો આ ગરમીમાં બેસવા માટે મજબૂર બન્યા છે, એટલે કે આ તો ખૂબ જ ગંભીર બેદરકારી કહી શકાય. માનું.
નેહા, collector એટલે જિલ્લા સમાહર્તા છે અને એમને એમનું અનુકરણ અન્ય અધિકારીઓ કરતા હોય છે. આજે collector નથી પહોંચી શક્યા તો એમને સ્પષ્ટ રીતે જ અડધો કલાક પછી કહી દેવું હતું કે હું નથી આવી શકતો એમ કે નથી પહોંચી શકતો એમ, પરંતુ ગામ લોકોએ, શાળાના સ્ટાફે અત્યાર સુધી collector ની રાહ જોઈ. ગંભીર પ્રકારની બેદરકારી છે. નાના બાળકો જેમને આજે પ્રવેશ અપાવવાનો હતો એવા બાળકો પણ આજે પ્રથમ દિવસે જ મોટા અધિકારીની રાહ જોવામાં બે કલાક સુધી બેસવું પડ્યું, એટલે ગંભીર બેદરકારી છે. ન પહોંચી શકાયું હોય તો collector એ જાણ કરી દેવી પડે કે હું નથી પહોંચી શકવાનો, તમે કાર્યક્રમ શરૂ કરો. અન્ય જે છે એમની અધ્યક્ષતામાં કાર્યક્રમ શરૂ કરો. પરંતુ જે પ્રોટોકોલ જોઈ અને શાળાના સંચાલકો, શાળાનો જે સ્ટાફ છે એમના દ્વારા અત્યાર સુધી collector ની રાહ જોવામાં આવી, હજુ સુધી નથી પહોંચ્યા, ત્યારે ખરેખર આ ગંભીર પ્રકારની બેદરકારી છે એવું કહી શકાય. નેહા.
બિલકુલ માનુ, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો હાલ તો આ ગંભીર બેદરકારી, શું collector shala praveshotsav કાર્યક્રમ ભૂલી ગયા છે તેને લઈને પણ આ સવાલ છે તે ઉદ્ભવી રહ્યા છે. collector શા કારણે શાળાએ ન પહોંચ્યા તે પણ એક મોટો સવાલ છે તે અહીંયા ઉભો થઈ રહ્યો છે. વીટીવી ન્યૂઝનો collector બ્રિજલ શાહ ફોન નથી ઉપાડી રહ્યા. collector ની દોઢ કલાકથી વિદ્યાર્થીઓ સતત રાહ જોઈ રહ્યા છે, પરંતુ સમયની કિંમત નથી આ collector ને. વીટીવી ન્યૂઝનો collector બ્રિજલ શાહ ફોન નથી ઉપાડી રહ્યા, આ સવાલ છે તે થઈ રહ્યો છે અને જેને કારણે vtv news દ્વારા બ્રિજલ શાહનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ collector ફોન નથી ઉપાડી રહ્યા.